જ્યારે પણ આપણી પાસે સૂકી ભાજી લેફ્ટ ઓવર બચી હોય ત્યારે એને ફરીથી ખાવી નથી ગમતી હોતી, તો આપણે અત્યારે આ સૂકી ભાજી આપણી પાસે બચી છે તો એમાંથી આપણે પહેલાં લીમડો કાઢી નાખીશું અને એમાંથી એક બહુ સરસ આજે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. જે તમે સૂકી ભાજી બચી હોય કે કોઈ પણ ડ્રાય તમારી પાસે શાક બચ્યા હોય ને ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. અને આ એટલી સરસ છે ને કે તમે જાણી જોઈને શું આ બટાકાનું શાક કે સૂકી ભાજી બચાવશો. બટાકાનું જો રસાવાળું શાક તમારા પાસે હોય તો એમાંથી પણ તમે આ બનાવી શકો છો. તો એના માટે પહેલાં લીમડો કાઢી અને આ રીતે સૂકી ભાજીને પોટેટો મેશરથી મેશ કરી નાખવાની છે અને એના બધા જ ચંક્સ છે ને એ ભાંગી નાખવાના છે, એમાં ગાંઠા ના રહેવા જોઈએ. અને હવે એની અંદર આપણે લોટ લેવાનો છે. આવું કરવાનું કારણ એ તમને પાછળ ખ્યાલ આવી જશે પાછળથી. જો હવે અત્યારે આપણે આની અંદર લોટ લેવાનો છે. જો રોટલીનો લોટ આવે છે એ લેવાનો છે. તમે મિક્સ મલ્ટીગ્રેન લોટ લેવો હોય તો લઈ શકો છો. અત્યારે લોટનું પ્રમાણ છે એ હું ફિક્સ માપથી નથી લેતી, કારણ કે જેટલી તમારી પાસે સૂકી ભાજી હોય એ રીતે લોટ લેવાનો છે. તો આની અંદર અત્યારે મેં લગભગ 1.5 કપ જેટલો ટોટલ લોટ આની અંદર લીધો હતો. હવે આની અંદર આપણે બધા જ મસાલા કરવાના છે. તો સૂકી ભાજીમાં ઓલરેડી મસાલા છે, પણ લોટના ભાગના મસાલા કરવાના છે. તો અત્યારે સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લઈએ છીએ. ત્યાર પછી 1 ચમચી જેટલો ચાટ મસાલો લેવાનો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર અને લાલ મરચું લેવાનું છે. તીખાશ ગમે એ પ્રમાણે લઈ લેવાનું. અડધી ચમચી આપણે હળદર પાવડર લઈએ છીએ, 5 ચમચી જેટલી હિંગ લઈએ છીએ અને 1 ચમચી જે સફેદ તલ આવે છે એ લેવાના છે. ત્યાર પછી આનો જે સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જે મેગી મસાલા આવે છે એ લેવાનો છે 1 પેકેટ, અને એની અંદર તેલનું મોણ લેવાનું છે. હવે આ બધા જ લોટને સરસ આપણે જે બટાકા છે એની સાથે મિક્સ કરવાના છે. જે સૂકી ભાજીની સાથે આ રીતે એકદમ ક્રમ્બલ જેવું થઈ જાય એટલું મિક્સ કરવાનું છે. પહેલેથી પાણી કે નહીં એડ કરવાનું. આ રીતે જો તમે એકદમ બાઇન્ડિંગ સરસ બટાકાનું આવી જશે. આમાં બહુ વધારે લોટ નથી લેવાનો. ત્યાર પછી આ રીતે થોડું થોડું પાણી છાંટતા જઈ અને આ લોટ બાંધી લેવાનો છે. અત્યારે મારે 1/4 કપ કરતાં પણ ઓછું પાણીની આમાં જરૂર પડી અને આ રીતે કઠણ પરોઠા જેવો લોટ બાંધવાનો છે. અત્યારે જ આની અંદર જે મેગી મસાલો અને આપણે એડ કરીએ છીએ એની ફ્લેવર એટલી મસ્ત આવે છે ને. જો આ રીતનો કઠણ લોટ બાંધી લીધો છે. હવે આની અંદર તેલવાળો હાથ કરી અને આપણે સરસ એને કૂણવી લેવાનો છે અને આને રેસ્ટ આપવાની પણ જરૂર નથી. જો સવારે તમે બનાવતા હોય તો ફટાફટ બની જાય છે અને આ નાસ્તો એટલો સરસ ખસ્તા બને છે ને કે તમને ખાવામાં પણ બહુ મસ્ત લાગશે. તો હવે એમાંથી મોટો એક લોટનો લુવો લઈ અને એને આ રીતે વણવાનું છે. પહેલાં આપણે એને કોરો લોટ થોડોક છાંટી અને એક રોટલી જેવું એને વણી લેવાનું છે. અત્યારે લોટ થોડોક આપણે વધારે જ લીધો છે. આ રીતે મોટી રોટલી વણાઈ જાય એટલે એની અંદર આપણે તેલ લગાવવાનું છે. અત્યારે તેલ લઈએ છીએ, તમે ઘીનો પણ ઉપયોગ અત્યારે કે શેકવામાં પણ કરી શકો છો. હવે આપણે આને બધી સાઈડ એક સરખું લેયર તેલનું થવું જોઈએ, તો જ તમારા પડ છે એ બધા છૂટા પડશે, તો જ એ ખસ્તા બનશે. એટલા માટે આ રીતે જે તેલ છે એ લગાવી અને પછી કોરો લોટ થોડોક છાંટી અને અડધું ફોલ્ડ કરીને જે રીતે આપણે ત્રિકોણિયા પરોઠા બનાવીએ છીએ એ રીતે બીજી સાઈડ પણ તેલ લગાડી અને કોરો લોટ છાંટી દેવાનો છે. આને તમે ચોરસ કરવા હોય, જે લિફાફા પરાઠા બને એ રીતે પણ કરી શકો છો કે એમને એમ પ્લેન પણ કરી શકો છો, જે રાઉન્ડ કરીએ એ. હવે આને થોડાક આ રીતે પ્રેસ કરી દેવાનું, કારણ કે આની અંદર બટાકાનું પ્રમાણ છે વધારે, એટલે આ રીતે હાથેથી થોડોક ફેલાવીને પછી કોરા લોટવાળું કરવાનું, એટલે એકદમ ડાયરેક્ટ ફાટી ના જાય. જો તમે પ્રોપર લોટ બાંધ્યો હશે ને તો આ તમે ફાટશે નહીં અને આસાનીથી તમે વણી શકશો. આમાંથી જો તમારે તળેલું ના ખાવું હોય, તેલવાળું ના ખાવું હોય તો તમે રોટલી પણ બનાવી શકો છો અને ઉપરથી ઘી લગાવી દેવાનું, અથવા જો તમને ગમતું હોય તો તમે પૂરી પણ બનાવી શકો છો. આમાંથી પૂરી પણ તમારી બધી ફૂલશે. જો મસ્ત પરોઠું વણાઈ ગયું છે, બહુ પતલું પણ નહીં ને જાડું પણ નહીં. હવે આપણે ગરમ તવાની અંદર એને શેકવાનું છે. એકાદ મિનિટ જેવું એક સાઈડ શેકાય ત્યાર પછી એને પલટાવી દેવાનું છે. અને હવે આપણે તેલ બરાબર લગાડી અને એને સરસ શેકી લેવાનું છે. મારા ઘરમાં ડાર્ક શેકેલું, તળેલું કે કોઈ પણ વસ્તુ ગમે છે, થોડું તળેલું પણ ડાર્ક ગમે અને આ પણ થોડું ક્રિસ્પી થાય એ રીતનું ગમે. તમને જેવું ગમે એ રીતનું તમારે એ શેકી લેવાનું. અત્યારે આપણે તેલથી શેકીએ છીએ, તમે ઘી કે બટરમાં શેકી શકો છો. આ તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો, સવારે ચા સાથે ખાવા કરી શકો, સાંજે કંઈ શું બનાવવું આઈડિયા ના આવતો હોય તો દહીં સાથે, દહીં તિખારી સાથે બહુ મસ્ત લાગે છે આ, કે અથાણા સાથે એમ પણ ખાઈ શકો છો. જો આ બે સાઈડથી પલટાવીને આપણે મસ્ત એને શેકી લીધું છે. આ રીતની ડિઝાઇન એમાં ડાર્ક આવે છે એવું મેં શેક્યું છે. હવે એના હું લેયર્સ તમને બતાડીશ. જો એક એક લેયર્સ પણ એના અલગ થાય છે ને એટલું ખસ્તા ખાવામાં બટેકાને કારણે એકદમ ફરસા અને આલુ પરોઠા જેવો પણ આનો ટેસ્ટ આવે છે, કારણ કે બટાકા છે એટલે. તમે પણ ચોક્કસથી ઘરે ટ્રાય કરજો એક વખત.